હાઇગેન્સના સિદ્ધાંત વડે પ્રકાશના વક્રીભવનની સાબિતી મેળવવી. અહીંયા આપણે કિરણની બદલે તરંગ અગ્રનો ઉપયોગ કરીશું. જે નવમા ચેપ્ટરમાં હતું એ પ્રકાશના કિરણ વડે આપણે વક્રીભવન મેળવ્યું હતું, એ જ સિદ્ધાંત અહીંયા તરંગ અને તરંગોના સમૂહ વડે રચાતા તરંગ અગ્ર વડે મેળવીશું. તો એક માધ્યમ, આ માધ્યમને છૂટી પાડતી સપાટી છે. ઉપરનું માધ્યમ છે માધ્યમ એક છે જે પાતળું છે, નીચેનું માધ્યમ બે જે ઘટ્ટ છે. બંને માધ્યમોને અલગ પાડતી સપાટી પી પી ડેસ્ક વડે દર્શાવી. આ કોઈ એક તરંગ અગ્ર છે જે સપાટી પર આપાત થશે. સપાટી પર આપાત થયું. એ જે તરંગ અગ્ર છે એ આપાત તરંગ અગ્રને આપણે નામ આપીશું એ બી. સૌપ્રથમ એ બિંદુ છે એ માધ્યમ બેમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે, એટલે એ બિંદુ પાસેથી જે પ્રકાશનું તરંગ નીકળશે એનું વક્રીભવન શરૂ થશે. હજુ બી બિંદુને આટલું અંતર કાપવાનું બાકી છે. આ અંતર કાપીને અહીંયા પહોંચે ત્યારબાદ વક્રીભવન કરે. તો અહીંયા વક્રીભવન છે એ પાતળા માધ્યમમાંથી પ્રકાશ ઘટ્ટ માધ્યમમાં પ્રવેશે ત્યારે થતું હોવાથી આ જે વક્રીભવનનો પ્રકાર છે એને આપણે એવું કહી શકીએ કે ઘટ્ટ માધ્યમ આગળ વક્રીભવન. ટેક્સ્ટબુકમાં આ પ્રકાર છૂટો નથી પાડ્યો, પણ અહીંયા આપણે સ્પષ્ટતા કરીએ છીએ, કારણ આગળની થિયરીમાં આપણે જુદા પાડવાના છે. અહીંયા આપાત તરંગ અગ્રએ સપાટી સાથે જે ખૂણો બનાવ્યો એ છે આપાત કોણ આઈ. આપાત તરંગ અગ્રએ સપાટી સાથે બનાવેલો કોણ આય. હવે અમુક સમય બાદ, એટલે કે ટો જેટલા સમય બાદ તરંગ અગ્રનું સ્થાન મેળવવું છે, એટલે હાઇગેન્સના સિદ્ધાંતવાળી પ્રક્રિયા કરીશું. તો કે પાતળા માધ્યમ એકમાં ઝડપ વી વન અને ઘટ્ટ માધ્યમ બેમાં ઝડપ વી ટુ. જ્યાં પાતળા માધ્યમમાં ઝડપ વધારે હોવાની, ઘટમાં ઓછી હોવાની, એટલે V two less than V one. તો કોઈ પણ માધ્યમમાં કપાયેલું અંતર કેટલું થશે? તો કે અંતર is equal to ઝડપ ગુણ્યા સમય. એ પરથી એ બિંદુ, એ બિંદુથી પ્રકાશનું તરંગ માધ્યમ બેમાં પ્રવેશવાનું છે, એટલે માધ્યમ બેમાં કાપેલ અંતર વી ટુ ઇન્ટુ ટો, અને આ અંતરને અનુરૂપ ત્રિજ્યા ધરાવતો ગોળો આપણે અહીંયા દોરીશું. તો આ ગોળો દોર્યો, જે ગૌણ ગોળાકાર તરંગ અગ્ર છે, એટલે કે બિંદુ એ છે એ ગૌણ ઉદ્ગમ તરીકે વર્તે અને ફરી પાછું પ્રકાશનું ઉત્સર્જન કરી અને ગોળો દર્શાવ્યો. ગોળાની ત્રિજ્યા થશે વી ટુ ઇન્ટુ ટી. એ જ રીતે બી બિંદુએ, તો કે બી બિંદુએમાંથી જે તરંગ નીકળશે એને માધ્યમ એકમાં આગળ વધવાનું છે, એટલે માધ્યમ એકમાં એણે કાપેલું અંતર એ થશે વી વન ઇન્ટુ ટો અને એ ત્રિજ્યા ધરાવતો એ ગોળો દર્શાવશે. એટલે અહીંયા ગોળો દર્શાવ્યો જે વી વન ઇન્ટુ ટો ત્રિજ્યા દર્શાવે છે. એ બંને બિંદુને જોડી દઈએ તો જોડી દેતા જે ઈ અને સી બિંદુને જોડતો રેખાખંડ મળે છે એ આપણા માટે થઈ જશે ટો સમય બાદ નવું તરંગ અગ્ર, જે આ ઘટના માટે વક્રીભૂત તરંગ અગ્ર છે, પણ ટો સમય બાદ માધ્યમ બેમાં રચાતું આ તરંગ અગ્ર છે. આ તરંગ અગ્રએ વક્રીભૂત તરંગ અગ્રએ સપાટી સાથે બનાવેલો કોણ આર, જેને આપણે વક્રીભૂત કોણ પણ કહી શકીએ. અહીંયા દરેક જગ્યાએ કિરણની બદલે આપણે તરંગ અગ્ર શબ્દ બોલીએ છીએ, એ ચેપ્ટર નવથી અલગતા છે. ચેપ્ટર નવમાં કિરણ હતું, અહીંયા તરંગ અગ્ર આવી જશે. તો ત્રિકોણ એબીસી ધ્યાનમાં લઈએ તો ત્રિકોણ એબીસી માટે સાઇન આઈ આપાત કોણ આઈ, સામેની બાજુ થશે બીસી, કર્ણ થશે એસી. તો બીસી અને કર્ણ એસી, બીસી ની બદલે શું મૂકી શકાય? V one into tau, A C as it રહેશે. એ જ રીતે નીચેના વિભાગમાં ત્રિકોણ એ ઈ સી માટે સાઇન આર સામેની બાજુ થશે એ ઈ અને પાસેની બાજુ થશે એસી. એ ઈ તરીકે વી ટુ ઇન્ટુ ટો છેદમાં એસી. આ બંનેનો ગુણોત્તર લઈએ તો સાઇન આઈના છેદમાં સાઇન આર, જમણી બાજુ V one tau upon A C, આના માટે V two tau upon A C, A C A C સરખા, કોમન કેન્સલ, ટો પણ કોમન કેન્સલ, બાકી રહ્યા V one upon V two, જેને આપણે કહીએ સમીકરણ નંબર એક. નિરપેક્ષ વક્રીભવનાંક ચેપ્ટર નંબર નાઇન યાદ કરીએ તો N is equal to C by V પરથી વી ને કર્તા બનાવીએ તો V is equal to C upon N, એ આપણે સમીકરણ એકમાં મૂકી દઈએ તો sine I upon sine R as it is, V વનની બદલે આના પરથી સી અપોન એન વન અને વી ટુની બદલે સી અપોન એન ટુ, જ્યાં C C cancel, એન ટુ છે એ છેદનો છેદ થશે એટલે અંશમાં જશે, એન વન એમનમ રહેશે, છેદનો છેદ અંશમાં, એન વન એમનમ. એન વનને ડાબી બાજુ લઈ આવીએ તો સાઇન આઈ સાથે ગુણાકારમાં, સાઇન આરને જમણી બાજુ લઈ જઈએ તો sine R into N two. આ તો થઈ ગયો સ્નેલનો નિયમ. અર્થાત જે ગુણધર્મ આપણે કિરણ સ્વરૂપ માટે ચેપ્ટર નંબર નવમાં મેળવ્યા હતા એ જ ગુણધર્મો તરંગ માટે ચેપ્ટર નંબર દસમાં સાબિત કર્યો. તો સ્નેલનો નિયમ આપણે અહીંયા તરંગ અગ્રના વક્રીભવન માટે સાબિત કર્યો. જો તરંગ લંબાઈ સ્વરૂપે આ જ સમીકરણને રજૂ કરવું હોય તો બી થી સી વિભાગ એ વી વન ટો છે અને એ થી ઈ વિભાગ એ વી ટુ ટો છે. હવે બી થી સી વિભાગ છે એ માધ્યમ એક છે, એટલે માધ્યમ એકમાં અનુરૂપ તરંગ લંબાઈ લેમડા વન કહીએ અને એ થી ઈ એ માધ્યમ બેમાં છે તો એ અનુરૂપ તરંગ લંબાઈ લેમડા ટુ કહીએ. આકૃતિ પરથી બીસી છે એ વી વન ઇન્ટુ ટો છે અને એ ઈ છે એ વી ટુ ઇન્ટુ ટો છે. ટો ટો કેન્સલ એટલે V one into V two. બેયને સરખાવીએ તો lambda one upon lambda two, જમણી બાજુ V one upon V two. અથવા બીજું સ્વરૂપ આવું કંઈક લખી શકાય. લેમડા વનને છેદમાં લઈ આવીએ તો V one upon lambda one, V ટુને આ બાજુ અંશમાં લઈ આવીએ તો V two upon lambda two. તો આ વક્રીભવન માટે જુદી જુદી સાબિતી છે જે અહીંયા પ્રકાશના તરંગ સ્વરૂપ વડે આપણે સાબિત કરી.